પદ્મશ્રી ડૉક્ટર તેજસ પટેલે સંદેશ ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી પદ્મભૂષણની જાહેરાત બાદ ડૉક્ટર તેજસ પટેલે વાતચીત કરી પીએમ નરેન્દ્ર મોદીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું તેવું તેમણે જણાવ્યું ડૉક્ટર તેજસ પટેલ તેમણે આ નિવેદન આપ્યું તેમણે કહ્યું મારે માટે હું નહીં મારો દેશ પહેલાં છે બે હજાર પંદરમાં પદ્મશ્રી એનાયત થયો હતો હવે પદ્મભૂષણ એનાયત થયું છે કોરોના મહામારીની પણ તેમણે યાદો વાગોળી હતી તે સમયે જે કામગીરી હતી તેની પણ વાત તેમણે સંદેશીઓ સાથે કરી રાજ્યના જાણીતા તબીબ ડોક્ટર તેજસ પટેલને વધુ એક વખત રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરવા માટે કેન્દ્ર સરકાર જઈ રહી છે ત્યારે ગઈકાલે જ તેમને પદમભૂષણ એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે પદ્મભૂષણ એવોર્ડ છે તે ફરી એકવાર તેમને મળવાનો છે આ પહેલા બે હજાર પંદરમાં માં તેમને પદ્મશ્રી એવોર્ડથી પણ નવાજવામાં આવ્યા હતા આપણી સાથે ડૉક્ટર તેજસ પટેલ છે સર પહેલા તો સંદેશ ન્યૂઝ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને પંદર બે પંદર બાદ ફરી એકવાર રાષ્ટ્રીય પુરસ્કાર આપને મળવા જઈ રહ્યો છે કેવી ખુશી વ્યક્ત કરી રહ્યા છે રહ્યા છો ને અને પાછળ આપને સપોર્ટ જે લોકો કરી રહ્યા છે તેમના માટે શું અનહદ આનંદ છે મને અનહદ ખુશી છે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારતના ગૃહપ્રધાન શ્રી અમિતભાઈ શાહનો ખૂબ જ અંતઃકરણપૂર્વક આભાર અભિવ્યક્ત કરું છું પદ્મભૂષણ જ્યારે આપને મળવા જઈ રહ્યો છે ત્યારે એ એ સમય ચોક્કસથી હું યાદ કરવા માંગીશ કોવિડની જે મહામારી હતી ને રાજ્ય સરકારે પણ આપને મદદ માટે બોલાવ્યા હતા એક ક્ષણને આ જ્યારે એવોર્ડ મળી રહ્યો છે ત્યારે કેટલી યાદ કરવી આપણા માટે રહેશે હું ડોક્ટર છું હું એક કાર્ડિયોલોજીસ્ટ છું એ બધા કરતાં પહેલાં હું ભારત દેશનો નાગરિક છું એટલે સૌથી પહેલી મારી ફરજ જ્યારે પણ આવી કોઈ મહામારી કે કોઈ બી સંકટ કે આફત હોય તો મારે પ્રજાજનોને હું કઈ રીતે મદદરૂપ થઈ શકું એ મારે વિચારવું પડે કેમેરામેન સંદીપ રાઠોડ સાથે નિકુલ પટેલ સંદેશ ન્યૂઝ અમદાવાદ